ઓગસ્ટ મહિનાના પ્રથમ અઠવાડિયામાંથી જ વરસાદે વિરામ લીધો છે. જો કે આ વિરામ છે લાંબો છે અને એ પછીથી પછી આપણે ચોમાસું ફરીથી વેગ પકડશે. વરસાદ એ સાર્વત્રિક હશે, કોઈ સીમિત વિસ્તારમાં નહીં હોય. 17થી 31 ઓગસ્ટનો વરસાદ હશે, ઓલ ઓવર ગુજરાતને લાભ આપે. સૌથી નબળા હોય તો કચ્છ અને ગીર સોમનાથ જિલ્લો છે એ સૌથી અત્યંત ખરાબ પરિસ્થિતિ. સપ્ટેમ્બર મહિનો છે એ પછી આપણા માટે ભારે રહે અને એમાં પછી ખૂબ અતિ વરસાદો પડે એવી શક્યતાઓ હોય છે. એ ગીર સોમનાથ હોય, કચ્છ હોય, પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય, બધા જ ને સારા એવા વરસાદનો લાભ મળશે. તો મગફળી ત્યારે ખેતરોમાં પડી હશે, હાર્વેસ્ટિંગ થયેલું હશે અને એ મગફળીમાં પણ પછી પાથરા પલળે અને નુકસાન થાય એવી પણ ભીતિ રહેલી છે. ત્યાં ગાજવીજ સાથે કદાચ 1, 2, 5 કિલોમીટર કે 10 કિલોમીટરના એરિયામાં એ વરસાદ પડી જાય.
સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે 5 ઓગસ્ટના રોજ રાજ્યમાં વરસાદની આગાહીને લઈને જો વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં વરસાદ ધીમો પડ્યો છે, પરંતુ સંપૂર્ણપણે અટક્યો નથી. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હાલ ફક્ત વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. રાજ્યમાં કોઈ મોટી વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાને કારણે આ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત અશોક પટેલે જણાવ્યું છે કે આ તારીખથી રાજ્યમાં અરબી સમુદ્રના પવનોનું જોર રહેશે. આ ઉપરાંત હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે કચ્છ અને ગીર સોમનાથ સહિત રાજ્યના એ વિસ્તારો કે જ્યાં હજુ પણ સારા વરસાદની રાહ જોવાઈ રહી છે, ત્યાં આગામી સમયમાં આ તારીખથી ખૂબ ભારેના એંધાણ છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આગામી સમયમાં જે વિસ્તારમાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે ત્યાં ક્યારે વરસાદ પડશે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સાથે વાત કરવી છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા શું આગાહી છે તે જાણીએ. તે પહેલા જાણીતા હવામાન નિષ્ણાંત અશોક પટેલ દ્વારા કરવામાં આવેલી આગાહી વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં કેટલાક દિવસોથી ચોમાસાનો નબળો તબક્કો હોય તેમ ક્યાંય પણ ભારે વરસાદ નથી અને હજુ પણ એક સપ્તાહ સુધી રાજ્યમાં આ તબક્કો યથાવત રહેવાની આગાહી વેધર એનાલિસિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તેઓએ તારીખ 10 ઓગસ્ટ સુધીની આગાહીમાં જણાવ્યું છે કે ગુજરાત નજીક બે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન હોવા છતાં પર્યાપ્ત ભેજ ન હોવાના કારણોસર ભારે વરસાદની સંભાવના ઓછી છે. હાલમાં 1.5 કિલોમીટરના લેવલે ભેજનું પ્રમાણ છે. આગાહીના સમયગાળામાં છૂટાછવાયા ઝાપટા અથવા હળવા મધ્યમ વરસાદ જેમ કે 5થી લઈને 20 મિલીમીટર સુધીના વરસાદ થવાની સંભાવના છે. એકંદરે સપ્તાહ દરમિયાન નોર્મલ કરતાં વરસાદનું પ્રમાણ ઓછું રહી શકે છે. સૌરાષ્ટ્ર કચ્છ કરતાં ગુજરાતમાં ઝાપટા તથા હળવા ઝાપટાનો વિસ્તાર અને વ્યાપ વધુ રહી શકે છે.
અરબી સમુદ્રમાં પવનનું જોર ઘણા દિવસ સુધી રહેવાની સંભાવનાઓ છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત અશોક પટેલની આગાહી. હવે આગામી દિવસોને લઈ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે જોઈએ. તે પહેલા જે વિસ્તારોમાં વરસાદ હજુ નથી ત્યાં ક્યારે ભારેના એંધાણ છે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર.
ઓગસ્ટ મહિનાના પ્રથમ અઠવાડિયામાંથી જ વરસાદે વિરામ લીધો છે. જો કે આ વિરામ છે લાંબો છે, પણ લાંબા વિરામની વચ્ચે ક્યાંક ક્યાંક અમી છાટણા જોવા મળશે, આ વાત ચોક્કસ છે. એટલે અત્યારથી લઈ અને 10 તારીખ સુધીની જો આપણે વાત કરવા જઈએ તો આજથી 10 તારીખ સુધી છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ એકદમ સામાન્ય છાંટા પડે એવી શક્યતાઓ છે. એ છાંટા એટલા સામાન્ય હશે કે જે છાંટાની અપેક્ષા કોઈ પોતાના પાકને પિયત મળી રહેશે આવી અપેક્ષા નથી રાખવાની, કેમ કે ખૂબ ઓછા હશે. એનાથી કોઈ આપણા ચોમાસુ પાકને કોઈ ફાયદો નથી થવાનો. એટલા સામાન્ય છાંટા છે એ હશે. અને એમાં પણ જે દરિયાઈ કાંઠાના ભાગો હોય, જેમાં આપણા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે દરિયાઈ કાંઠાના જિલ્લાઓ છે એમાં થોડુંક છાંટાનું પ્રમાણ વધારે રહેશે. બાકી ઓલ ઓવર છૂટાછવાયા ઝાપટા સામાન્ય છાટછૂટ થાય એવી શક્યતાઓ છે. એટલે આજથી 10 તારીખ સુધી તો કન્ટિન્યુ વરાપ જેવો માહોલ જ રહેવાનો છે. તડકો પણ આપણે હવે જોવા મળી રહ્યો છે, કેમ કે હાઈ લેવલના વાદળ હતા જે 500 એચપીએ લેવલે, એ હવે ધીમે ધીમે વિખાઈ રહ્યા છે અને એને કારણે હવે ધીમે ધીમે આપણું તાપમાન છે એ પણ ઉંચકાઈ રહ્યું છે. અને આ જ ઊંચું તાપમાન અને જે ખુલ્લું વાતાવરણ છે આપણે 10 તારીખ સુધી જોવા મળશે. પછી 10-11 તારીખ આસપાસથી અમુક વિસ્તારમાં કદાચ છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. એ ઝાપટાઓ હશે એમાં ઘણી જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. જ્યાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય ત્યાં ગાજવીજ સાથે કદાચ 1, 2, 5 કિલોમીટર કે 10 કિલોમીટરના એરિયામાં એ વરસાદ પડી જાય, ત્યાં લગભગ અડધાથી લઈને 1-1.5 ઇંચ સુધીનો વરસાદ પડશે. પણ એ 10 તારીખ પછીથી 2-3 દિવસ માટે એ પ્રકારનું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે. એ પછી પણ પાછું વરાપ જ છે. એટલે આમ તો વરાપ છે 15 તારીખ સુધી, જન્માષ્ટમી સુધી, 15 ઓગસ્ટ સુધી આ કન્ટિન્યુ વરાપ આપણે ચાલવાની છે કૃપાલસિંહભાઈ. વચ્ચે કદાચ 10, 11, 12 તારીખમાં છૂટાછવાયા ઝાપટા પડે, એનાથી વિશેષ કોઈ બહુ મોટી શક્યતાઓ નથી. અને એ પછીથી પછી આપણે ચોમાસું ફરીથી વેગ પકડશે. 16-17 તારીખમાં ફરીથી પાછું આપણે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર કરંટ આવશે, એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને જેને કારણે પછી આપણે ઓગસ્ટ મહિનાના જે 17 તારીખ પછીથી જે 31 ઓગસ્ટના જે દિવસો બાકી હશે એ તમામ સમયગાળા દરમિયાન આપણે પછી વરસાદના લાભ મળે અને એ વરસાદ એ સાર્વત્રિક હશે, કોઈ સીમિત વિસ્તારમાં નહીં હોય. 17થી 31 ઓગસ્ટનો વરસાદ હશે ઓલ ઓવર ગુજરાતને લાભ આપે એ પ્રકારનો હશે. લગભગ ગુજરાતના 80-85% વિસ્તારને આવરી લેશે ને 80-85% વિસ્તારમાં જો વરસાદ હોય તો એને અમે સામાન્ય રીતે સાર્વત્રિક વરસાદ ગણતા હોય છે. ઠીક છે, 50% વિસ્તારમાં હોય તો સાર્વત્રિક ન કહેવાય, પણ 80-85% વિસ્તારમાં હોય તો એ સાર્વત્રિક ગણી શકાય. એ પ્રકારનો વરસાદ ત્યારે વરસવાનો છે ને એ વરસાદની જે તીવ્રતા હશે એ પણ મધ્યમ હશે, એટલે કે એમાં અતિવૃષ્ટિ થાય એવું હાલ લાગતું નથી. પણ એક ચોક્કસ વાત છે કે જેવી રીતે અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર એક લાંબા ગાળા પછી જો એક કરંટ આવતો હોય તો સપ્ટેમ્બર મહિનો છે એ પછી આપણા માટે ભારે રહે અને એમાં પછી ખૂબ અતિ વરસાદો પડે એવી શક્યતાઓ હોય છે. એટલે ખાસ કરીને હમણાં વિરામ જેવો માહોલ રહેશે અને આની અંદર હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી. એટલે આમ તો 15-16 તારીખ સુધી વરસાદની કોઈ શક્યતા નહીં માનવાની. વચ્ચે 10, 11, 12 તારીખમાં કદાચ 1-2 સેન્ટર કે 5-10 સેન્ટરમાં પડે એ અપવાદરૂપ રહેશે.
જી પરેશભાઈ, જે રીતે વાત કરી કે હજુ લાંબો વિરામ છે, આગામી દિવસોમાં આપણે જોઈએ તો સાતમ આઠમ હોય, જન્માષ્ટમી હોય કે આપણે જોઈએ તો કે ત્યારબાદ નવરાત્રીના પણ તહેવારો છે, તો ત્યારે ગુજરાતમાં કેવો વરસાદ રહેશે? અને આપણે જોઈએ તો જે અમુક વિસ્તારો છે, આપણે જોઈએ સૌરાષ્ટ્રના કચ્છ હોય કે પછી ગીર સોમનાથ હોય, ત્યાં હજુ પણ વરસાદ નથી પડ્યો, તો ત્યાં હું વરસાદ આવશે કે પછી આ પ્રકારની સ્થિતિ જોવા મળશે?
કૃપાલસિંહભાઈ, જે તહેવારોની વાત છે ત્યાં સુધી આમ તો હવે આ ઓગસ્ટ મહિનામાં બે મોટા તહેવાર આવી રહ્યા છે. એક છે આપણો રાષ્ટ્રીય પર્વ 15મી ઓગસ્ટ, એ પણ એક આપણો બહુ મોટો તહેવાર છે, અને એક છે જન્માષ્ટમી. બંને આપણા મોટા તહેવાર છે અને એ તહેવારો ઉપર કદાચ છૂટાછવાયા ઝાપટા પડે, બાકી કોઈ મોટા વરસાદની ત્યારે શક્યતાઓ નથી. પણ તહેવાર પૂર્ણ થાય ત્યાર પછીથી 1, 2 કે 3 દિવસની અંદર આપણે વરસાદ ચાલુ થશે, એટલે જન્માષ્ટમી ઉપર શક્યતા નથી. તમે વચ્ચે નવરાત્રીનો ઉલ્લેખ કર્યો છે, એટલે હું આપને એ પણ જણાવી દઉં કે નવરાત્રીમાં પણ વરસાદો હશે, પણ એ વરસાદો સાર્વત્રિક નહીં હોય અને એ વરસાદો છે એ લગભગ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને વધારે અસર કરે અને બીજા વિસ્તારને કોઈ ખાસ અસર ન કરે ને હળવા સામાન્ય બીજા વિસ્તારમાં રહીએ એવી શક્યતા માનવાની. પણ નવરાત્રી દરમિયાન પણ જે એન્ડના વરસાદો છે એ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ગુજરાતીઓની નવરાત્રી બગાડશે એ ચોક્કસ છે. પણ હવે નવરાત્રી તો ઠીક છે કે માતાજીનો પર્વ છે એટલે આપણે આરાધના કરવાની હોય, કદાચ ગરબે ન રમી શકે ખેલૈયાઓ, પણ ખાસ ખેડૂતોની મગફળી ત્યારે ખેતરોમાં પડી હશે, હાર્વેસ્ટિંગ થયેલું હશે અને એ મગફળીમાં પણ પછી પાથરા પલળે અને નુકસાન થાય એવી પણ ભીતિ રહેલી છે. એટલે તહેવારોની વાત છે ત્યાં સુધી આ પ્રકારની પરિસ્થિતિ છે. હવે વાત છે કે જે ગીર સોમનાથ ને કચ્છ જિલ્લો, એ બે ઓલ ઓવર ગુજરાતમાં અત્યારે નબળા છે. આમ તો આપણા જે ગુજરાતના તમામ જિલ્લાઓ છે તેમાં સૌથી નબળા હોય તો કચ્છ અને ગીર સોમનાથ જિલ્લો છે એ સૌથી અત્યંત ખરાબ પરિસ્થિતિ અત્યારે આપણે કહી શકાય એવી પોઝિશન ત્યાં હવામાનને લઈને છે. પણ એ 17 તારીખ પછીથી ચોમાસું એક્ટિવ થશે, એટલે 17 થી 31 તારીખ સુધીમાં એ ગીર સોમનાથ હોય, કચ્છ હોય, પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય, બધા જ ને સારા એવા વરસાદનો લાભ મળશે તેવો અત્યારે લાંબા ગાળાના પ્રિડિક્શન મુજબ અમને લાગી રહ્યું છે.
તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને તેમને આગામી સમયમાં આગાહીને લઈને વાત કરી છે. હવે હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો છેલ્લા 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં કેટલીક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડ્યો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં અને કચ્છમાં પણ અમુક જગ્યાએ ઝાપટાઓ પડ્યા છે. ચોમાસાની સિસ્ટમની જો હવે વાત કરીએ તો સમુદ્રની સપાટીએ એક ટ્રોફની રચના થઈ છે, જે અમૃતસર, દેહરાદૂન, શાહજહાંપુર, છપરા, જલપાઈગુરીથી લઈને અરુણાચલ પ્રદેશ સુધી ટ્રોફ લંબાયેલો છે અને હાલમાં સૌરાષ્ટ્ર પર સમુદ્રની સપાટીથી 4.5 કિમીની ઊંચાઈએ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની રચના થઈ છે. આ ઉપરાંત સાઉથ રાજસ્થાનના મધ્ય ભાગ પર સમુદ્રની સપાટીથી 3.1 કિલોમીટરની ઊંચાઈએ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે. હાલમાં ગુજરાતમાં જોઈએ તો ચોમાસું નબળું પડ્યું છે તે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. ખાનગી હવામાન સંસ્થા સ્કાયમેટ મુજબ ગુજરાત, સાઉથ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં હાલમાં એક અઠવાડિયા સુધી ચોમાસું નબળું રહેશે અથવા બહુ ઓછો વરસાદ જોવા મળશે, જ્યારે જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે અને આ રાજ્યોમાં ભૂસ્ખલન થવાનું પણ જોખમ છે. આ ઉપરાંત જોઈએ તો પંજાબ, હરિયાણા, દિલ્હી સહિત ઉત્તર પ્રદેશના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડશે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે 5મી ઓગસ્ટ એટલે કે આજે રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ઘણી જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં વરસાદ પડવાની આગાહી છે. ગુજરાતમાં આગામી 3-4 દિવસ સુધી જે વરસાદ પડશે તે હળવાથી લઈને મધ્યમ જ હશે. કોઈ જગ્યાએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. આ ઉપરાંત જોઈએ તો આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. ગુજરાત સરકારના ડેટા પ્રમાણે જોઈએ તો અત્યાર સુધીમાં રાજ્યમાં 63.63% વરસાદ નોંધાયો છે. તેમાં કચ્છમાં 64%, જ્યારે સૌરાષ્ટ્રમાં જોઈએ તો 55% વરસાદ પડ્યો છે. તેથી સૌરાષ્ટ્રમાં વરસાદની ઘટ છે. ઉત્તર ગુજરાતમાં સરેરાશ 66% કરતાં વધુ વરસાદ નોંધાયો છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં 66.12% અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ 67.55% વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સરેરાશ 882 મીમી વરસાદ પડતો હોય છે, જેમાંથી આ વર્ષે અત્યાર સુધીમાં 561 મીમી વરસાદ પડી ગયો છે, જે સિઝનના 63% જેટલો વરસાદ થાય છે. તો આમ જોઈએ તો હાલમાં ગુજરાતમાં થોડા દિવસ વરસાદનો વિરામ છે. તમામ આગાહીકારો અને હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી 10 તારીખ સુધી આ પ્રકારનો જ માહોલ જોવા મળવાનો છે અને ત્યારબાદ લાંબા ગાળાની આગાહી મુજબ જોઈએ તો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે 15 તારીખ બાદ 17 તારીખ આસપાસ છે રાજ્યમાં ફરી વરસાદી માહોલ છે તે જામવાનો છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.